કોઈ પણ દેવી દેવતાઓની જ્યારે આપણે પૂજા અર્ચના કરીએ છીએ ત્યારે હંમેશા આરતી કરીએ છીએ. તો આરતી કરતા સમયે આપણે આંખો બંધ રાખવી કે ખુલ્લી રાખવી? જાણો પુરાણોમાં આના વિશે શું વર્ણન કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં પૂજા દરમિયાન આરતી અને મંત્ર જાપ કરવાનું અલગ અલગ મહત્વ છે. આપણે જોયું હશે કે કંઈ કેટલાય લોકો આંખ બંધ કરી દે છે અને આ કામ કરે છે, જ્યારે કેટલાક લોકો આંખો ખોલીને પોતાના આરાધ્યને યાદ કરે છે અને આરતી કરે છે. જાણો પુરાણોમાં આના વિશે શું વર્ણન કરવામાં આવ્યું છે. ક્યારે આપણે વિચાર્યું છે કે કઈ રીત સાચી છે અને કઈ રીત ખોટી છે? આ રીતે કરવાનો નિયમની સાચી રીત શું છે? તો સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણમાં આના વિશે વર્ણન કરવામાં આવ્યું છે. ચાલો આપણે જાણીએ કે સાચી રીત કઈ છે, કઈ રીતે આપણે આરતી કરી શકીએ, આંખો ખોલીને કે આંખો બંધ રાખીને. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને અંત સુધી આનું શ્રવણ કરશો. દરઅસલ આરતી અને મંત્ર જાપના સમયે જ્યારે આપણે આપણી આંખોને ખુલ્લી રાખીએ છીએ તો ભગવાનના વિગ્રહના દર્શન કરી શકીએ છીએ. આનો મતલબ કે આપણને ખૂબ જ પુણ્ય મળે છે. આનાથી વ્યક્તિને ભગવાન અને આત્મા સાથે કનેક્શન થાય એવું મહેસૂસ થાય છે. સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણમાં લખ્યું છે કે આંખો બંધ કરીને આરતી કરવાથી મનુષ્યને આના અગણિત ફાયદા મળે છે, તેનું ફળ મળે છે. એવામાં જ્યારે આપણે આંખો બંધ કરીએ છીએ ત્યારે એ અનુભવ અધૂરો રહી જાય છે. આંખો બંધ કરીને આરતી કરવું અને પછી મંત્ર જાપ કરવું એ પણ ખોટું નથી. કહેવામાં આવે છે કે કેટલાક લોકો મનમાં આરાધ્યની સાથે જોડાવા ઈચ્છે છે અને કેટલાક આને સાચી રીત માને છે. જ્યારે આપણે આપણી આંખો બંધ કરીએ છીએ તો બહારની એક એક એનર્જી તરત જ કપાઈ જાય છે અને એને બહાર કોઈ પણ નેગેટિવ એનર્જી આપણે અંદર ખેંચાઈ નથી શકતી. મતલબ કે જે એનર્જી ઉત્પન્ન થાય છે તે પોઝિટિવ એનર્જી આપણામાં સમાઈ જાય છે. જ્યારે આપણી બહારની એનર્જી સાથે કનેક્શન કપાઈ જાય છે ત્યારે આપણા અંદરની એનર્જીનો આપણને આભાસ થાય છે અને એ કરવાથી આપણા શરીરની ઇન્દ્રિયો પર આપણે ફોકસ કરી શકીએ છીએ અને આ જ કારણે ઉચ્ચ સ્તરની ભક્તિ પણ એને આપણે માની શકીએ. અને કેટલાક લોકોનું માનવું છે કે જો આપણી આંખો ખુલ્લી હોય તો આપણું મન ભટકશે અને આસપાસની વસ્તુઓ પર વારંવાર આપણું ધ્યાન જશે કે બાજુવાળા શું કરે છે, સામેવાળા શું કરે છે. આવા ધ્યાનમાં આપણી એનર્જી વેસ્ટ થશે. એવામાં આરતી અને પછી મંત્ર જાપ કરતી વખતે આંખો બંધ કરીને કરવામાં આવે તો એકદમ સહેલાઈથી આપણે ભગવાન સાથે કનેક્શન જોડી શકીએ છીએ. આંખો બંધ કરવાથી અને ખુલ્લી રાખવાથી મન શાંત થાય છે. તો આપણે આરતી અને મંત્રનો જાપ ગમે તે રીતે કરી શકીએ, પરંતુ જો બંધ આંખે કરવામાં આવે તો આપણું ધ્યાન એક જ જગ્યા પર કેન્દ્રિત હોય છે અને એ એનર્જી આપણે એનો અહેસાસ કરીએ છીએ અને એ અનુભવ પોતાનામાં જ એક અલગ અનુભવ હોય છે. બંધ આંખે આપણે પૂજા અર્ચના કે આરતી કરીએ છીએ તો આપણું ધ્યાન એક જ તરફ કેન્દ્રિત હોય છે અને ભગવાન સાથે આપણે સીધા જોડાઈ જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે પણ અનુભવ કરીને કોમેન્ટ અવશ્ય કરશો. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષયો સાથે.